અને નડિયાદમાં લાખોના કૌભાંડની વાત જ નથી આવતી. નડિયાદમાં બે જ વસ્તુ પ્રખ્યાત છે, કરોડોનું કૌભાંડ અને ખાડા. જે પોતાની ફેસબુકની પોસ્ટો ઉપર અલગ અલગ રકમ લખાઈ અને પોતે પોસ્ટો કરતા હોય છે. બિલકુલ બે જવાબદાર ધારાસભ્ય થઈ ગયા છે. આ એમની બે જવાબદારીને કારણે નડિયાદના લોકો આ ભોગવી રહ્યા. મેં અગાઉ પણ કહ્યું છે, નડિયાદની આ સાક્ષર નગરીને છેલ્લા 7 ટર્મથી નડિયાદના ધારાસભ્યએ ખાડા નગરી બનાવી દીધી છે. જેમ જેમ વર્ષો જાય છે તેમ તેમ નડિયાદની અંદર ખૂબ જ ખરાબ રીતે પરિસ્થિતિ જોવા મળી રહી છે. એક નાની વાત છે, આ દાંડી માર્ગ છે ડભાણથી કુમેલ સુધીનો. વર્ષ 2019માં નડિયાદની પ્રજાને આ જાણવું ખૂબ જરૂર છે. વર્ષ 2019માં આ રોડને, એટલે ડભાણથી આ કેનાલ સુધી આ રોડ બનાવવા માટેના 16.75 16 કરોડ 75 લાખ રૂપિયા પાસ થયા છે અને આ પાસ એ કેન્દ્ર સરકારમાંથી થયા છે, Ministry of Road and Transport and હાઈવેમાંથી. પણ શું તમને લાગે છે કે આજની રોડની પરિસ્થિતિ જોતા 16.75 કરોડ રૂપિયાનો રોડ બન્યો હશે? છેલ્લા 1.5 મહિના પહેલા વરસાદની ખૂબ સિઝન હતી, એ વખતે નડિયાદના ધારાસભ્ય અને તેમની જુગલ ટોળીએ આ જ જગ્યા ઉપર ઊભા રહી અને 3 દિવસ 4 દિવસના ફોટા પાડી અને જાતે ઊભા રહી એમ કરી અને એક વિડીયો બનાવીને રોડ બનાવ્યો હતો. પણ તમે જોઈ શકો છો, રોડની હાલત એ જ વખતથી ખૂબ ખરાબ કન્ડિશનમાં છે, પરંતુ ફોટા પડાવવામાં ખૂબ જ સક્રિય એવા અમારા નડિયાદના ધારાસભ્ય ફોટા પડાવ્યા પછી રોડની શું કન્ડિશન છે એ જોવા આવતા ખૂબ ખાડા પડી ગયા છે. DDIT કોલેજ પાસે વારંવાર ખાડા પડી ગયા છે. શુક્રવાર સુધીમાં આ રોડ ઉપર અમે એક જ માંગ છે કે હવે પ્રજા કંટાળી ગઈ છે. આ ભાજપ કોંગ્રેસનું કામ નથી, આ કામ પ્રજાનું છે. આ પૈસા ખવાઈ ગયા છે અને નડિયાદમાં લાખોના કૌભાંડની વાત જ નથી આવતી. નડિયાદમાં બે જ વસ્તુ પ્રખ્યાત છે, કરોડોનું કૌભાંડ અને ખાડા. ખાડા પણ છે અને ખાડામાં કરોડોનું કૌભાંડ છે. 16 કરોડ 75 લાખ રૂપિયા ગયા ક્યાં, એ બહુ મહત્વનો પ્રશ્ન છે. તમારે બધાએ ધારાસભ્યને ત્યાં જઈને પૂછવું જોઈએ અને એમણે જવાબ પણ આપવો પડે, રોડ પર ઉભા રહેવું પડે. પ્રજાએ એમને મત આપ્યા છે, આ રોડ ઉપર એમણે 3 મહિના પહેલા એક પોસ્ટ મૂકી હતી કે નડિયાદની નહેરથી ડીમાર્ટ સુધી 18 કરોડ 19 લાખ રૂપિયામાં આઇકોનિક માર્ગ થવાનો છે. તો હું આપના માધ્યમથી એમને કહેવા માંગુ છું, આ 18 કરોડ 19 લાખ, 18 કરોડ 19 લાખ રૂપિયાનો હિસાબ એમની જોડે લેવામાં આવશે. જે પોતાની ફેસબુકની પોસ્ટો ઉપર અલગ અલગ રકમ લખાઈ અને પોતે પોસ્ટો કરતા હોય છે. બિલકુલ બે જવાબદાર ધારાસભ્ય થઈ ગયા છે. આ એમની બે જવાબદારીને કારણે નડિયાદના લોકો આ ભોગવી રહ્યા છે. આ નડિયાદ ઉત્તરસંડાનો મુખ્ય માર્ગ છે. અહીંયાથી ઘણા બધા ગામડાના રસ્તાઓ પર નડિયાદનો આ એક એવો રોડ છે કે જ્યાં લોકો રાત્રે પણ પોતાના પરિવાર સાથે ખાવા પીવા આવતા હોય છે, પરંતુ બે જવાબદાર ધારાસભ્ય ને આ કશી પડેલી નથી કે જો ડામરનો રોડ આખા ગુજરાતમાં ચાલુ થયા છે, જ્યાં વરસાદ નથી પડ્યા ત્યાં આણંદમાં બી ગઈકાલે ચાલુ થયા, જેનું પ્રૂફ અમે જે તે વિભાગના એન્જિનિયરને અમે મોકલી આપ્યું છે. 2 દિવસની અંદર અહીંયા ડામરના રોડ બનીના રોડ સરખો નહીં થાય તો અમે આરએનબી ની ઓફિસની બહાર જઈ અને હલ્લાબોલ કરીશું, જેના સંપૂર્ણ જવાબદાર નડિયાદના બે જવાબદાર ધારાસભ્ય અને આરએનબી વિભાગ રહેશે.